કચ્છ જિલ્લામાં મતદારોએ આપેલા મત સ્ટ્રોંગ રૂમમાં સીલ. 27 દિવસ સુધી ભુજની ઇજનેરી કોલેજમાં મતપેટીઓ માટે સઘન સુરક્ષા. ભુજમાં કાળઝાળ ગરમી વચ્ચે કચ્છ બેઠક પર નોંધાયેલ 19.43 લાખ મતદારો પૈકી 11 લાખ મતદારે પોતાની ફરજ અદા કરતા જિલ્લામાં મતદાનની ટકાવારી 57% નોંધાઈ છે. વર્ષ 2019ની ચૂંટણી કરતાં સરેરાશ 2% મતદાન ઓછું છે. જો કે ગત ટર્મની તુલનાએ આ વખતે મતદારોની સંખ્યા વધારે હોવાથી મતદાન ગત ટર્મ જેટલું જ થયું હોવાનો સૂર છે. ગઈકાલે 6 કલાકે મતદાન સંપન્ન થયા બાદ તમામ બૂથ પર પ્રતિનિધિઓની હાજરીમાં ઈવીએમ અને વીવીપેટ સીલ કરાયા બાદ પોલીસ બંદોબસ્ત સાથે ભુજની ઇજનેરી કોલેજમાં લાવવામાં આવ્યા હતા. તમામ ઈવીએમ અને વીવીપેટ સાથે બૂથની ટીમ પ્રથમ તાલુકા મથકે અને ત્યાંથી ભુજ પહોંચી હતી. નવાઈની વાત તો એ છે કે મોરબી વિધાનસભા મત વિસ્તાર કચ્છ લોકસભામાં સમાવિષ્ટ હોવાથી ત્યાંથી પણ મતપેટીઓ ભુજ લાવવામાં આવી હતી. મોરબી, રાપર, અંજાર, ગાંધીધામ, ભુજ, માંડવી અને અબડાસા વિધાનસભા વિસ્તારની મતપેટીઓ મોડી રાત્રે ભુજ પહોંચ્યા બાદ જરૂરી દસ્તાવેજી કામગીરી સંપન્ન થયા બાદ તમામ મતપેટીઓ સ્ટ્રોંગ રૂમમાં યોગ્ય રીતે ગોઠવવામાં આવી. જે બાદ આજે સવારે જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી અમિત અરોરા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દેસાઈ, ભુજ વિધાનસભા ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી અનિલ જાદવ તેમજ રાજકીય પક્ષ અને અપક્ષના 11 ઉમેદવારના પ્રતિનિધિ હાજરીમાં સ્ટ્રોંગ રૂમમાં મતપેટીઓ રખાયા બાદ રૂમને સીલ કરવામાં આવ્યો હતો. સમગ્ર પ્રક્રિયાની વિડીયોગ્રાફી પણ કરવામાં આવી છે. હવેથી આગામી 27 દિવસ સુધી સ્ટ્રોંગ રૂમ તેમજ સમગ્ર ઇજનેરી કોલેજની ફરતે સીઆઈએસએફ જવાનોનો પહેરો રહેશે. આ વિસ્તારમાં કોઈને પણ પ્રવેશવાની મનાઈ છે તેમજ સ્ટ્રોંગ રૂમ આસપાસ કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. આગામી 4 જૂનના મતગણતરી ભુજની ઇજનેરી કોલેજમાં થવાની છે. ત્યાં સુધી કચ્છ લોકસભા લડનારા 11 ઉમેદવારોનો જિલ્લાના 11 લાખ મતદારોએ આપેલ જનાદેશનો રાઝ અકબંધ રહેશે. 4 જૂનના પેટીઓ ખુલ્યા બાદ મતદારો કોની તરફ વળ્યા છે તે ખબર પડશે. ત્યાં સુધી રાજકીય પક્ષો ગામડા અને શહેરમાંથી અહેવાલ મેળવી હાર જીતના સમીકરણનો ગોષ્ઠી કરશે તેમજ સામાન્ય જનતા આ વખતે કોણ જીતશે તેની પર તુક્કો લગાવશે. આ વચ્ચે ઈવીએમ અને વીવીપેટ સ્ટ્રોંગ રૂમમાં સીલ થઈ જતા ચૂંટણી ફરજમાં રોકાયેલ તમામ અધિકારી, કર્મચારી, સુરક્ષા જવાનોએ હાશકારો અનુભવ્યો હતો. હવે મતગણતરીની તૈયારીઓ શરૂ કરવામાં આવશે. તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.